નમસ્કાર હવે સમાચાર દ્વારા સ્વચ્છતા જાગૃતિ અંગે બાઇક રેલી યોજાય આમોદ કોટ દ્વારા આજે સ્વચ્છતા જાગૃતિ અંગે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આમોદ બાર એસોસિએશનના વકીલો તેમજ પોલીસ મિત્રો જોડાયા હતા અને નગરજનોને સ્વચ્છતાનો સંદેશો આપ્યો હતો ગુજરાત હાઇકોર્ટ અને ભરૂચ જિલ્લા કોર્ટ તેમજ પ્રિન્સિપલ સિવિલ જજ આમોદ કે એમ ગઢવીની સૂચના મુજબ આજરોજ બપોરે અગિયાર કલાકે સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા કોર્ટના સંકુલમાંથી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આરપી ગાંધી રજિસ્ટ્રાર પ્રિન્સિપલ સિવિલ કોર્ટે આમોદ તથા એનએસ ફળદુ સુપ્રિન્ટેન્ડન્ટ તાલુકા કાનૂની સેવા સમિતિ આમોદ પણ બાઇક રેલીમાં જોડાયા હતા

કેમ્પસમાં નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા અભિયાનની એક રેલીનું આયોજન કરવામાં આવેલ જેમાં આમોદ કોર્ટના પોલીસ સ્ટાફના જવાનો આમોદ કોર્ટનો સ્ટાફ તેમજ આમોદ બારના તમામ વકીલ મિત્રોએ હર્ષો ઉલ્લાસથી પોતાની બાઇક લઈને આમોદ શહેરમાં રેલીનું આયોજન કરી અને આમોદ શહેરમાં સ્વચ્છતા અંગેની જાગૃતિનું એક સંદેશ આપેલ છે જેમાં અત્યારે હાલ ચોમાસું ચાલી રહેલું છે અને ઠેર ઠેર પાણી અને ગંદકીના જે ઢગ થયેલા છે એ એની સાફ સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે અને સાફ સફાઈ આપણા જીવનનું એક અભિન્ન અંગ છે જો સાફ સફાઈ અને સ્વચ્છતા હોય તો અનેક રોગોથી આપણે બચી શકીએ છીએ અને એક સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ અંતર્ગત આજ રોજ અમે સ્વચ્છતા અભિયાનનું એક આયોજન કરેલ છે અને તે અમારી રેલી સફળતાપૂર્વક પૂર્વક પૂર્ણ કરેલ છે જય હિન્દ